નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં કચરાના પ્લાન્ટ પાસે ડમ્પર ચાલકે દોઢ વર્ષના બાળકને કચડ્યો, ઘટના સ્થળે જ મોત, પરિવારમાં શોક છવાયો. સુરતમાં બેફામ દોડતા ડમ્પર ચાલકે વધુ એક બાળકનો ભોગ લીધો છે. પાંડેસરા વિસ્તારમાં કચરાના પ્લાન્ટ પાસે ડમ્પરની નીચે આવી જતા દોઢ વર્ષના બાળકનું મોત નીપજ્યું હતું. બાળક ઘર બહાર રોડ બાજુએ રમતું હતું ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. મૂળ મહારાષ્ટ્રના વતની આકાશ ચિત્તોડિયા હાલ પાંડેસરા કચરાના પ્લાન્ટની સામે બે દીકરા સહિતના પરિવાર સાથે રહે છે. પાંડેસરા વિસ્તારમાં જ 5 મહિનાથી રોડની બાજુમાં તંબુ બનાવી રહે છે. આ સાથે વાહન પાર્ક કરીને આયુર્વેદિક દવાનું વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. આકાશને નાનો દીકરો દોઢ વર્ષનો હતો. આકાશનો દોઢ વર્ષનો દીકરો અશ્વિન ઘરની પાસે ગતરોજ સાંજે રમી રહ્યો હતો. દરમિયાન રમતા રમતા રસ્તા નજીક આવી ગયો હતો. એ વેળાએ ત્યાંથી પસાર થતા ડમ્પરના ટાયરની નીચે અશ્વિન કચડાઈ જતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અકસ્માત બાદ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ભાગ્યો હતો, જેનો સ્થાનિકો દ્વારા પીછો કરવામાં આવ્યો હતો. જો કે બાયપાસ પાસે ડમ્પર મૂકીને ચાલક ફરાર થઈ ગયો હતો. હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ડમ્પર ચાલકને પકડી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.
का नाम?
आकाश।
क्या घटना हुई थी और किस तरह की घटना है?
सर, हम रहते हैं अभी पीएमसी ऑफिस के सामने रहते हैं हम लोग सिद्धार्थनगर में। वहाँ पर रोड के बाजू में लड़का बैठा था, उसकी माँ भी उधर ही खड़ा था। ट्रक वाला था, प्राइवेट ट्रक वाला, डंपर वाला, वो जोर से स्पीड में आ रहा था, 100 110 की स्पीड में आ रहा था। मैं घर पे नहीं था, मैं धंधे पे गया हुआ था। तो बच्चे को रॉन्ग साइड में आके सर उड़ा के चला गया वो वहाँ से।
बच्चे की उम्र क्या थी और नाम क्या था?
बच्चे का नाम अश्विन था और उम्र था 20 महीने।
आपकी क्या मांग है?
सर, हमारा यही मांग है कि हमको इंसाफ मिलना चाहिए सर सरकार से, यही हमारी मांग है।